Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ શહેરમાં તસ્કરોનો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. હારીજ શહેરમાં આવેલા તળાવની પાર પાસેના રામજી મંદિરમાં ચોરી થઈ છે. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રાત્રિના સમયે તસ્કરોએ રામજી મંદિરના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. મંદિરમાં પ્રવેશ કરી માતાજીની ચાંદીનો હાર તેમજ રામજી ભગવાનના દસ જેટલા નાના મોટા છતરની ચોરી કરી છે. તસ્કરોએ રામજી મંદિરમાંથી આશરે એક કિલો ચાંદીના આભૂષણની ચોરી કરી છે. મંદિરમાંથી તસ્કરોએ સિત્તેર હજારના મુદ્દામાલની ચોરી કરી છે. કમલેશ પટેલ, પાટણ.